સવાર સવારમાં બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, ન્યૂ વ્લોગમાં welcome છે. તો તમને આજે નવી જગ્યાએ હનુમાનજીનું મંદિર બતાવવું છે, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. હા, તો તમે જોતા જ હશો હનુમાન ચાલીસા ચાલુ જ છે અને તમને પાસેથી નજારો બતાવું છું. જોઈ લ્યો છે આ હનુમાનજીનું મંદિર. તો જોતા જશો બહુ મોટું મંદિર છે અને પાછળ તમે જુઓ છો કે દીપમાળા છે અને બાજુમાં ગણપતિ છે, હનુમાનજી છે અને પાછળની સાઈડ જુઓ તો કે ગણપતિ છે, હનુમાનજી છે અને મહાદેવનું મૂર્તિ છે. અને તમને આજુબાજુમાં બતાવું તો કે છે અને બાજુમાં જુઓ તો કે પેટી છે, દાન પેટી. અને આ તમે સાંભળતા જશો હનુમાન ચાલીસા વાગે છે. અને બીજી વસ્તુ કહું તમને તો કે આ છે હનુમાન ચાલીસા. આ તો જો કે બધી જગ્યાએ હોય જ છે નેમ પ્લેટ. જોતા જશો ફરતી બાજુ આમાં આમ ફિલિંગ આવે તમને. વેધર જુઓ તમે, તમને એવું લાગે કે ભાઈ વરસાદ જેવું થઈ ગયું જશે ને આપણે વિચારીએ છીએ કે ભાઈ વરસાદ જેવું હોય છે ને વેધર જુઓ ને ફરતી બાજુ જુઓ ને તો આમ આપને એવું લાગે કે આપણે ભાઈ ગામડામાં આવ્યા આવીશું. તમને હવે બાપા સીતારામનું મંદિર બતાવું છું. તો કે જોતા જશો મારી પાછળ છે જ સામેની સાઈડ. તો હવે તમને હું સામેની સાઈડ લઈ જાઉં, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. અને આ છે પાસેથી નજારો જોવો ને તો સરસ આવે છે. આ છે સીતારામનું મંદિર, જોતા જશો તમે. અને આ છે હનુમાનજી, જેને કે આ બહુ જૂની મૂર્તિ છે. એ તો તમે જોતા જશો, કોઈ પણ જોવે ને તો એ કહી દે કે ના ના બરોબર છે, બહુ જૂની મૂર્તિ છે. અને આ છે કબાટ. ને અહીંથી તમને નજારો બતાવું ને તો આમાં બહુ અલગ જ દેખાય. અહીંયા આપણે જોઈએ છીએ ને તો એટલી સાફ સફાઈ હોય છે કન્ટિન્યુ. અને ફરતી બાજુ આમ જોવો ને તો આમ આપને એવું લાગે કે ખેતીવાડી જેવું હોય.
જુઓ છે. અને સામેની સાઈડ જુઓ તો કે એન્ટ્રી ગેટ છે. અને આ સાઈડથી તમને મંદિર બતાવું ને તો આમ તમે જોશો ને તો એમ લાગશે કે ના છે છે. અને ફરતી બાજુ અહીંયા ઝાડવા છે, પીપળો તો છે જ, હરેક જગ્યાએ હોય છે, એવું નથી હોતું કે નથી જોતો, હરેક જગ્યાએ. અને ફરતી બાજુ જોવો ને તો તમને આમ અલગ નજારો આવે, આમ એવી ફિલિંગ લાગે કે કંઈક આપણે આવ્યા છીએ. પણ આમ એટલું શાંતિથી વાતાવરણ છે, શાંત વાતાવરણ ટૂંકમાં. ને આમ જોઈને તો કે બહુ જ જૂનું મંદિર હશે, કલર ઉપરથી આપણે વર્તી થઈ કે ભાઈ બહુ જૂનું હશે. તો તમે જોતા જશો કે ભાઈ હું આજે કીધું આજે હું ફ્રી છું અને ચાલો સવારમાં આપણે નીકળી જઈએ કે ભાઈ વિડીયો બનાવી. આખો દિવસ શું છે કે આપણે રીલ્સ બનાવી, પણ રીલ્સમાં એવું થાય કે ભાઈ શોર્ટ રીલ્સ હોય છે ને શોર્ટ વિડીયો હોય છે ને આપણે એમ થાય કે ભાઈ એમાં વ્યૂ વધારે આવે, પણ વ્યૂમાં એવું હોય છે કે ભાઈ 2000 આવે, 3000 આવે, 5000 આવે, પછી તો શું છે કે એવું હોતું નથી. પણ આપણે શું છે કે વિડીયો મૂક્યો હોય ને તો એમ લાગે બધાને કે ભાઈ ના છે. એટલે આપણે આજે સવારમાં એવું વિચારીને નીકળ્યા છીએ કે ભાઈ ચાલો એક વિડીયો મૂકી દે સરસ મજાનો, એવું નહીં કે ભાઈ ચાલો ઝટઝટ ઉતારીને મૂકી દીધો ને આમ ને તેમ ને ફલાણું ને એવું કાંઈ નહીં. એટલે આપણે ઉતારી લઈ. એટલે આના બીજું નંબર કે આજે આપણે શાંતિ છે તો શું છે કે ઉતારી લઈ. અને બીજા નંબરમાં જરૂર તમે અહીંયા વિઝિટ કરો એકવાર, તમને એમ થશે કે ભાઈ ના મંદિર છે ખરી હનુમાનજીનું સાક્ષાત. અને બીજું કહું તો મારા વિડીયો અહીંયા તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં. ખાલી તમારે બટન જ દબાવવાનું છે ને લાઈક કરવાની ને શેર કરવાનું છે, બીજું તો કંઈ કરવાનું નથી. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો અને બીજાને મોકલો. અહીંયા એન્ડ કરું છું.